વડોદરા કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ પ્રતાપનગર વિહાર ટોકીઝથી લઈને શરાફી હોલ સુધીના દબાણો દૂર કર્યા હતા. કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા વિહાર ટોકીઝથી લઈ શરાફી હોલ સુધી દબાણ કરવામાં આવ્યા હોય તેને દૂર કરવામાં આવ્યા હતા. સાથે એસીપી સહિત વાડી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ, દબાણ શાખા, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ સહિત વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હતા અને છ ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો, જ્યારે કેટલાક વેપારીઓ સાથે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું.
હાલ વહીવટી વોર્ડ નંબર ચૌદ અને તેરમાં સમાવેશ વિસ્તાર વિસ્તાર અપ્સરા સ્કાયલાઇનથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રીઓ, તેમનો staff, T P department, T D O department, commercial department સાથે રાખી અને રોડ લાઇનમાં હંગામી નડતરરૂપ દબાણો તેને જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા અત્યાર સુધી જપ્ત કર્યો?
અત્યાર સુધી આપ જોઈ શકો છો, તમારી સામે જ છે, એક ટ્રક ભર્યો છે અને કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય કોઈ બીજી જગ્યાએ કામગીરી?
અન્ય સરાફી હોલ તરફ પણ જવાના.